ભાવનગર શહેરની જિલ્લા સેશન્સ કોર્ટમાં ગઈકાલે એક તહોમતદાર દ્વારા જજ સાહેબની ચેમ્બરમાં દરવાજે જે રીતે પગ પહાડવામાં આવ્યા અને ધમપહાડો કર્યો તેને લઈને ડીએસપી અને ડીવાયએસપીને બોલાવવાની ફરજ જજને પડી હતી. કોર્ટમાં બનેલા બનાવને પગલે આજે બીજા દિવસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત કોર્ટના પરિસરમાં ગોઠવવામાં આવ્યો છે. પોલીસ બંદોબસ્તની સાથે ડીવાયએસપી અને ડીએસપીએ પણ કોર્ટની મુલાકાત લઈને બંદોબસ્તનું નિરીક્ષણ કર્યું હતું.
ક્યાંક ક્યાંક ઓલા મોટી મોટી હોટલોમાં જાય.
કાંઈ વાંધો નહીં, જાઓ.